ભુજના રહેણાંક વિસ્તારમાં પાણીના વહેણ પર દબાણ બાબતે ધાકધમકી કરતા ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા અંગે આવેદનપત્ર અપાયું. રાજધાની પાર્ક એક જે ભુજ શહેર આત્મારામ સર્કલ રિંગ રોડ મધ્યે રહેણાંકનો વિસ્તાર આવેલો છે. વિસ્તારની બાજુમાં જ ભુજ શહેર સર્વે નંબર પાંચસો એકત્રીસ પૈકી એક પૈકી બે વાળી જમીન જે ક્ષેત્રફળ જીરો છત્રીસ બેતાલીસ આરેવાળી આવેલી છે, જે જમીન દેવરાજ ભીમા મ્યાત્રા તથા હમીર ઇબ્રાહીમ સમાની માલિકીની આવેલી છે. હાલે સદર જમીનમાં તેઓ દ્વારા પાકી દિવાલ બનાવી અને બાંધકામ કરવાનું શરૂ કરેલ છે. તેઓ દ્વારા તેઓની જમીનના વિસ્તારની હદની બહાર દિવાલનું બાંધકામ કરેલ છે, જે બાંધકામ પાણીના વહેણ પર આવેલું છે, જે પાણીનું વહેણ વર્ષો જૂનું છે અને આજુબાજુના વિસ્તારનો પાણીનો નિકાલ તે નાળા પર રહેલો છે. એટલું જ નહીં પરંતુ જાણવા મળ્યું છે કે સર્વે નંબર પાંચસો એકત્રીસ પૈકી એક પૈકી બે વાળી જમીન બિનખેતી થયેલી નથી, તેમ છતાં દેવરાજ ભીમા મ્યાત્રા તથા હમીર ઇબ્રાહીમ સમા તથા તેમના મળતિયાઓ દ્વારા હાલે તે જમીન અને આજુબાજુની દબાણ કરેલ જમીન પર ગેરકાયદેસર બાંધકામ ચાલુ કરેલ છે, જે બાંધકામ પાણીના નાળા પર કરેલું છે. ત્યારે આ દબાણ કરવા સબબ કાયદેસરની કાર્યવાહી કરવા અંગે ફરિયાદ તથા ધાકધમકી કરતા ઈસમો સામે કાયદેસરની કાર્યવાહી કરવા અંગે રાજધાની પાર્ક એકના સર્વે રહેવાસીઓ દ્વારા એસપી સાહેબ શ્રી, એસપી સાહેબ શ્રીની કચેરી ભુજ કચ્છ, પીઆઈ સાહેબ શ્રી ભુજ શહેર B division police station Bhuj Kutch અને ચીફ ઓફિસર શ્રી ભુજ નગરપાલિકા કચેરી ભુજ કચ્છને રજૂઆત કરવામાં આવી છે.
હનીફાબેન, નાલા ઉપર દબાણ. અમે પચાસ વર્ષથી અહીંયા રહીએ છીએ. અમારો રસ્તો ખુલ્લો ખપે ને આ નાલો છે ને એ પણ કામ બંધ થઈ જાય અને નાલો અમને ખુલ્લો ખપે. હે, અમે વસારામાં અમે ઉડીએ છીએ અહીંયા કલેક્ટર.
કલેક્ટર, નગરપાલિકા.
હવે તમારી શું માંગ છે હવે?
અમારી માંગ છે, અમારો રસ્તો ખુલ્લો ખપે ને આ નાલો અમાને ખુલ્લો ખપે અને કામ બંધ થઈ જાય તાત્કાલિક.
પેલે કામ
અમને નાલો ખપે, અમે બુડીએ છીએ વસારામાં.
હા, પેલે કામ બંધ કરી.
હે? હા, ઉहाँ કને ઈ વારી લીધો ને અહીંયા કને પણ વારી લીધો. અમારે ગટરની લાઈન ને ઉहाँ ગટરનું પાણી અમારા ઘર કને બધું આવે છે. એ દેવરાજની હોટલ છે ત્યાં કને. હે, ઈ નાલો વારી લીધો છે પોતે. હા, એ દેવરાજનું છે કામ. ઉहाँ કને રેલવે સ્ટેશન કને કે ગટરનું પાણી કેટલું બધું ભરેલું હોય તો બધું અમારા ઘર કને આવે રહ્યું ને પોતે નાલો વારી લીધું છે. અને અહીંયા કને તો અહીંયા કને એમ જ કરી રહ્યો. સાહુકાર છે એટલે આ નાલો ખુલ્લો ખપે ને અમને રસ્તો ખુલ્લો ખપે.
મારું નામ છે અશરફ સુલેમાન કુંભાર. અમને આ નાલો બંધ કરે છે, સરકારી નાલો છે, કંઈક વર્ષોથી આ નાલો બંધ કરે છે. નાલા ઉપર બાંધકામ ચાલુ છે. આજે ત્રણ મહિના થયા. અમે આ ભાઈને કહેવા આવીએ છીએ કે ભાઈ, તમારો નાલો છે, આ તમે નાલો જમીનમાં બંધ કરો છો, ભરતી ઓલી બાજુ ભર નાખી છે. હવે આલી આલી બાજુ પર ભરતી ભરીને એ બાંધકામ કરે છે, તો હવે આ ભરતીનો ઈલાજ શું એમ અમે એ કહેવા માંગીએ છીએ. એ લોકો આવે છે, એ લોકો એમ કહે છે કે પાન પરાગ પીપર ના આવે મીઠી, એ અમને ખવડાવે છે. એ એમ કે છે કે ભાઈ, અમે તમારો આ નાલો બનાવી દેશું. અમે ઈચ્છીએ છીએ આ કામ બંધ થાય, એમરજન્સીમાં આ કામ બંધ થાય, કામ બંધ થાય. આખો ફર્યો છે અમારો, આખો રેટ ફર્યો છે. કા પહેલે નાલો કાઢી દે, પછી જમીન એ લોકોની છે, એ કે છે અમારી જમીન છે કાયદેસર, તો કાયદેસર જમીનમાં અમારો કાંઈ નથી ભાઈ. અમે કાંઈ કાયદેસર જમીનમાં કાંઈ કરવા માંગતા નથી. અમને આ નાલો છે એ નાલો પહેલે કાઢી દે, પછી આ બાંધકામ ચાલુ કરે. અમે રજૂ રજૂઆત કરી છે, કલેક્ટર સાહેબને રજૂઆત કરી છે, મામલતદારને રજૂઆત કરી છે, ભાડાવાળાને ભાઈ રજૂઆત કરી છે, નગરપાલિકામાં રજૂઆત કરી છે, પછી શું કહેવાય એસપી સાહેબને રજૂઆત કરી છે, બી ડિવિઝનમાં રજૂઆત કરી છે, બધી જગ્યાએ અમે રજૂઆત કરી નાખી છે. અમારી માંગણી એ છે, પહેલે આ નાલો એ કે અમે તમને નાલો બનાવી દેશું, પહેલે નાલો અમને બનાવી દે, પછી એ લોકોનું બાંધકામ ચાલુ કરે એ લોકો. કલેક્ટર સાહેબને અમારી એ અરજી છે. હા, અમે આવેદન પત્ર લઈને જવા વાળા છીએ. અમે એવું હશે તો બાઇક રેલી કાઢશું, ભલે અમને પાંચસો માણસો પણ અમને સાથ સરકાર આ વસ્તુમાં આપે જ છે. આ કામગીરી કરે છે દેવરાજભાઈ હોટલ વાળા ને અમીરભાઈ સમા, દેવરાજભાઈ હોટલ વાળા, દેવરાજભાઈ અમીરભાઈ સમા.